गुड मॉर्निंग नमस्कार कीअं आहियो माणे आई होप माने ठीक हूंदो आहे मस्त मस्तु हूंदा मज़ा मां हूंदा त सुवालु थी चुकी है फ्रेश थी कढो रेडी थी कढो अने हाल फिलहाल आओ ईअं बड़दी दिया केरा बढंदी दिया मुंहिंजा खुई नी रहिया हुआ त असां मुंहिंजा विर्त त हिते जागरण त असीं माना भेण भेण वॾा आया आहियूं अने भेण जो फेस तव्हांखे ख़बर आहे अफकोर्स आऊं नहीं बता सक हाल फिलहाल ने हाल फ़िलहालु असीं वेठा आहियूं दिया जे बस स्टेशन ते अने असांखे वञिणो आहे भुज यूनिवर्सिटी ટેન્શન નું ભણ્યા નહીં ભણ્યા નમ કે પણ મુજી ભહેણી કે ભણ્ય ભણ્યા વેલ યુનિવર્સિટીમાં ભણે તા એ મે આજ તો સિંગિંગ જે રિલેડ કંઈ પરફોમન્સ એની રીયા અના વા વાટ નું તસજી તો બસ અચે અને આસી વણો તો બસ વેઠા હાલ ફિલ્લ વાત લેરે તને રોડી કર્યું ચાલુ તો ચલો બસ મે સફર કરે છે મજા

Gəlsə, əslində ona gətirir.

અને ભોજથી હા અસર મિલિયે બસ જો કે અસારીણ અનાગલ બાકી બાકી અહીં એટલો ખતરના ખાધે પીતી જાયું અને બસ ભોલાણ યુનિવર્સિટીમાં હોય એટલે એક્ટિવિટી અને છેટો છેટું કેટીનુ જરા તા પહેરો ખાધ પીતેર જાય બસ સવારે નીકળી આવ્યા હોસિ તમે મુજ એકઠાણું દાદ મેણી ઇકતા ભેણ

મતલબ કે અડે તું છું હા કો છેકરી હાલ બો બસ મેં હાલ ઘરેથી ફોન કહેબો કોર તે શું કે રિટિવસ એટલે મીન્સ કે ઓરખ્યા તું પેન્ડ જો કે કેમેરામેન વા ઘણા વર્ષો પહેલાં અને એ અસો જે આલ્બમ મૂવી ઈ શૂટ કરી ચુક્યા હો તેસથી ઓરખી વ્યા હેવકી બેન તો અસિ ભેણ ભા ભે એની ગાડીમાં વેઠી અને વડવા કયા પુજિયે એટલે શૂટ કરે જો મુખ્ય સમય ન મ્યો ફનલી પોગા ઘરે ઘરે અચી અને હા પપ્પા કે મિંગ મમ્મી મિલી અને ભીંડો મુજ ઘરે મારા ગામમાં લોલીલા વ્યવિ અચી જે ગુગ્ આઉ ફ્રેશથી ચેન્જ કરી કે પોઈન બાદ ભુખ લગીય ચાકરાતી

ઠારે મમ્મી બના બધા મુલા કરે મસ્ત ખાધેજો ઠાયે રખી ચઢી વેન્જેલ સુખે બાજુ ફ્રેશલી અમ

કેરી કેરીથી ઓડાની વિનુ ભોજ યુનિવર્સિટી યુનિવર્સિટી થી અમુક એક્ટિવિટી પાછું યુનિવર્સિટી આ એટલી વડી એટલે પગે મે થી બે બ્લોક મે બ્લૉમાં ને એક્ટિવિટી ને પાછો બસ સ્ટેશન સ્ટેશનથી વિનુ બસ પકડીને ઓડા ની પાછું વે મંગવાણે સુધી અચો થી એ ભલા ઇન્સાન જો કો ઓરખ્યાથી શાયદ મુકે તો કે કે આસા લિફ્ટ દેનો ચારે ભાભેણ કે અને સુધી ઉતાર્યો ને આવ્યા હા જીમીને ખેલ હંમેશા અને કિંક ના કિંક નવો જીવનમાં કહેતા રહ્યો થેન્ક યુ